અમારી એક જ માંગ છે કે અમારે પ્રાથમિક શિક્ષણમાં 18,000 જેટલી જગ્યાઓ ખાલી છે, એમ છતાં અમને 5 જ હજારની ભરતી આપી છે, બરાબર? તો 5,000માં તો 1500 જેટલા તો રિપીટર આવી જશે, અમને 3500માં શું મળવાનું છે? અને 18,000 જગ્યા ખાલી છે, બરાબર? 31/5એ તો બીજા 2,000 જેટલા તો રિટાયર થશે, તો 20,000નો આંકડો પહોંચશે. તો 20,000ની સામે માત્ર 5 જ હજાર જગ્યાઓ ખાલી, 5,000ની ભરતી, 5,000ની ભરતીમાં અમે શું થશે? બાકીના 15,000 શિક્ષકો ની જગ્યા ખાલી રહેશે, બરાબર? તો મારું કહેવું સરકારશ્રીને એટલું જ છે કે 20,000 જગ્યાઓ ખાલી છે, તેની સામે માત્ર 9,000 ઉમેદવારો છીએ અમે, તો બસ અમારી ભરતી કરો. અને આ ભરતી અમારા માટે એટલું જ નહીં, આ જો પ્રાથમિક શિક્ષણ પૂરતું નહીં મળે તો બાળકોને ભણવામાં બહુ તકલીફ પડે છે.
અમે રૂબરૂ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને 4 વખત આવેદન આપેલું છે. ગયા મંગળવારે પણ રૂબરૂ શિક્ષણ મંત્રીને મેં આવેદન આપેલું છે અમારા મિત્રો, સાથી મિત્રો દ્વારા. અને સાહેબે આ બાબતમાં અમને કીધેલું છે કે અમે જ્યાં 30/12 31/12 પછી જે નવું રોસ્ટર બને એમાં અમને આશ્વાસન આપેલું છે કે અમે જગ્યા વધારવા માટે પ્રયત્ન કરીશું. પણ અમારે તો પ્રયત્ન નહીં, આ સામે જગ્યા ખાલી છે 18,000 જેવી, તો 5,000ની ભરતી એ ઓછી લાગે છે અને આ છેલ્લો ચાન્સ છે. અને આ તમામ મિત્રો રહ્યા અમારા ઉમેદવારો, એ બધાની ઉંમર પણ હવે પૂર્ણ થવા છે અને સરકારે એવું જાહેર કરેલું છે કે 2011થી 2023 સુધી તમામ ટેટ પાસ ઉમેદવારોને અમે આ છેલ્લી ભરતીમાં લાભ આપીશું. પછી આ પછી જે ટેટ 1ની માર્કશીટ રહે એને અમે રદ કરીશું અને નવી ટેટ લેશું. હવે સામે 5,000ની ભરતી અને ફોર્મ ભરાણા છે 9,372, એટલે કે 4,372 ઉમેદવારો ઓલરેડી શિક્ષણ બનવાના નથી શિક્ષક. તો અમારી મુખ્ય માંગણી એવી છે કે જો તમે આ 2011થી 2023 સુધી બધાને લાભ આપો અને પછી TET 1 રદ કરવાના છો, તો જગ્યા ખાલી છે 18,000, તો અમારે જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે બધાને તમારે લેવા જોઈએ. જે જગ્યા સામે ખાલી છે, ના હોય તો કોઈ પ્રશ્ન જ નથી. જેમ 6 થી 8માં તમે જોયું કે 9,000 ખાલી છે ને 7,000ની ભરતી કરેલી, બરાબર? તો અમારે તો 18,000 જગ્યા ખાલી છે, તેની સામે અમે 5,000 ભરતી અમને અન્યાય લાગે છે. તો અમારી માંગ એવી છે કે 9,000 પ્લસ અમારી જગ્યા આવવી જોઈએ.
એક સમય પહેલા આપણે એવું કહેવાતું કે પીટીસી કરીએ એટલે માસ્તર પાકા, બરાબર? પરંતુ આજે અમે સર્વ ઉમેદવારો એ પીટીસી કરી અત્યારે 14 14 15 15 વર્ષ થયા છે, છતાં પણ હજુ સુધી અમે માસ્તર શિક્ષક બની શક્યા નથી. અમે 2009ની અંદર, 10ની અંદર કે 7 8ની 12ની અંદર પીટીસી કરેલા છે. આટલા વર્ષો થઈ ગયા. સરકારે ભરતી ચોક્કસ કરી છે, પરંતુ માત્ર જે 16,000 કે 15,000 જે જગ્યાઓ ખાલી છે એની સામે માત્ર આટલા વર્ષો સુધી અમને નજીવી જાહેરાત કરી, ટેટ લાવ્યા, ટેટ પરીક્ષાઓ પણ અમે પાસ કરી, જેનું રિઝલ્ટ એકદમ ઓછું હતું. છતાં પણ જે ઉમેદવારો હતા એની સામે ભરતી બહુ ઓછી કરી, જેના કારણે મેરિટ બી હાઈ રહ્યું છે અને ઉમેદવારો લાગ્યા નથી. પણ આ ફેરે આ વખતે જે અંતિમ ચાન્સની અંદર સરકારે જે ધોરણ 1થી 12ની અંદર જે 24,700ની જાહેરાત કરી છે, તેમાં અમે પીટીસી વાળાને માત્ર 1થી 5ની અંદર ચાન્સ છે, જ્યારે અન્ય જે બીએડ કોર્સ છે એને 6થી 12ની અંદર ચાન્સ હોય છે. એટલે અમને તો માત્ર 1થી 5 લાગુ પડે છે. તો અમારી જે જગ્યાઓ છે એ માત્ર 5000 જગ્યાઓ સરકારી જાહેરાત કરી છે. આટલા વર્ષો પછી જાહેરાત કરી 5000, એને અમે આવકારીએ છીએ. સરકારના નિર્ણય અમે સૌ મિત્રો આવકારીએ છીએ, સૌ પીટીસી TET 1 ઉમેદવાર પાસે આવકારીએ છીએ. પરંતુ જે અમે આરટીઆઈ દ્વારા જે માહિતી લઈને આવ્યા છીએ, 31/7/2024ની સ્થિતિએ સમગ્ર ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં 16,181 જગ્યા ખાલી છે અને 31/10ની સ્થિતિમાં 2000 બીજા શિક્ષકો પણ રિટાયર થવાના છે. એટલે આમ આજની સ્થિતિએ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં 1થી 5ની અંદર 18,000 ઉપર જગ્યાઓ ખાલી છે.
સરકારે જે ભરતી જાહેર કરી છે 24,700ની, એ ખરેખર આવકારદાયક નિર્ણય છે. અને જે 5,000ની ભરતી 1થી 5માં કરી છે, બરાબર, એમાં તો 1500 તો જેવા રિપીટેશન વાળા છે, બરાબર, અને 3500 જેવા નવા લાગવાના છે. એના અંદરથી મોટા ભાગના જે કેન્ડિડેટો છે અહીંયા હાજર થયા છે, એમની ઉંમર પતવા આવી છે. જો સરકાર થોડી જગ્યાઓ વધારો કરે તો અમારા પર થોડી દયા કરે. અમારી ઉંમર પતવા આવી છે, અમારો છેલ્લો ચાન્સ છે. આના પછી આ ટેટની માર્કશીટ પણ વેલિડ ગણવાની નથી. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આજે ભરતી બહાર પાડી છે 5,000ની, એના અંદર થોડી 2,000 કે 5,000 જેવી જગ્યાઓ વધારો થાય અને અમારા બધાના ઘરમાં દીવો સળગે એવી અમારી સરકારને નમ્ર અપીલ છે.